હાવજ જેવા ભાઈ માટે ગાવું હોય, મારા મોટુભા માટે ગાવું હોય, મારો હાવજ જેવો ભાઈ છે, મારા ભાઈ માટે ગાવાનું હોય કેવું? મારા મોટુભાની ચર્ચા લાગે હો નમસ્કાર. એ અમારી ચર્ચા લાગે તાન મરસા.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે જણાવવાનું મિત્રો કે જે ધરતી સોલંકી છે મારા ભાઈઓ, તે આજે એમને મોન્ટુ જોડે મિત્રો લગ્ન કરી રહ્યા છે. અને જે એમનો ઢોલી હતો મિત્રો, મોન્ટુ વાઘેલા કે એવું કોઈક નામ છે ભાઈનું, અને પહેલાં તે બુલેટ જોડે હતી. તો જલ્દી ફટાફટ આપણે એનો વીડિયો પણ જોઈએ છે અને કમેન્ટો પણ કેવી કેવી છે એ પણ હું તમને બતાવી દઉં છું. તો ઘણી બધી ખરાબ વિશે કમેન્ટો આવી છે ભાઈ, કેમ કે ધરતી સોલંકીને પહેલાં પણ એક લગ્ન કરેલા હતા અને ફરીવાર પણ લગ્ન કર્યા છે. અને એમનો એક એવો પણ મેસેજ આવ્યો છે કે એમને એમની જે પણ મિલકત હતી, મમ્મી પપ્પાને એમની મિલકતમાંથી એમને નામ કાઢી નાખ્યું છે. તો બુલેટ જોડે પહેલાં હતી અને હવે મોન્ટુને ભાઈ ભાઈ કરતી હતી ને ભાઈ જોડે લગ્ન કરે છે. ઓકે મિત્રો, તો આ એક ખરાબ કામ કહેવાય મારા ભાઈઓ. તો જલ્દી ફટાફટ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ધરતી સોલંકીના પહેલાંથી જ એવા વીડિયો હતા, તમે જો સમજી શક્યા હોત તો જોઈ લો વીડિયો, હું તમને વિડીયોના અંદર બતાવી દઉં છું. ઓકે મિત્રો, તો ઘણા બધા વીડિયો એવા છે, તમને ખબર પડી જશે.
એટલે એટલું બધું મોનો મન છોડી દીધી.
તો આ પણ એક એવો વીડિયો છે મારા ભાઈ, હું તમને થોડો અવાજ સંભળાવું.
અરે રે હા, છોડી દો ભાઈ, છોડી જ દો, વધો નહીં. આવું બધું પ્રેમ મેમમાં પડવાનું જ નહીં. હા, અરે યાર, આના મરદની જાત કહેવાય, આ હાવજ કહેવાય. દર્શનની હોમે તારું લેવલ નથી.
તો મિત્રો, ધરતી સોલંકી શું બોલે એ તમને પણ ખબર હશે. મોન્ટુને ભાઈ ભાઈ કહેતા, તો હું ફ્રી વાર વીડિયો વગાડતો નથી, એ તમને ખબર પડી જશે. મોન્ટુભાઈ એટલે સ્પેશિયલ ગીત ગાય છે મિત્રો, અને એમના પતિ પણ હંગાતી છે, તમે જોઈ શકો છો. જે બુલેટ રબારી કઈ કોક હતો ભાઈ, એ પણ સાથે છે. તો વિડીયોના અંદરમાં તમારે શું કહેવું છે મિત્રો, જે પણ હોય તે કમેન્ટ કરીને જણાવજો. અને ખાસ કરીને એમના બંનેના લગ્ન પણ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો વિડીયોના અંદરમાં સેલિબ્રેશન પણ એમને કર્યું છે ધૂમધામથી. બંને શાદીના જોડામાં દેખાય છે મિત્રો, અને એમના ઘરે નવું ઘર છે મિત્રો. તો અને બંને પણ જણા બહુ ખુશ લાગે છે. તો ધરતી સોલંકી વિશે અને મિત્રો મોન્ટુ વાઘેલા વિશે તમારે શું કહેવું છે, જલ્દી ફટાફટ કમેન્ટ કરજો. આ એમના વીડિયો છે મિત્રો, જે શાદીના અંદર એમને ઘરમાં પ્રવેશ લીધો ત્યારનો વીડિયો છે મિત્રો. તો જલ્દી ફટાફટ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ બંનેના વિશે, એમાં ખાસ કરીને ધરતી સોલંકીના વિશે તમારે શું કહેવાનું થાય છે મિત્રો, કમેન્ટ કરીને ખાસ તમારી રાય આપજો. તો જય માતાજી. આવા જ નવા નવા વીડિયો જોવા એટલે અમારી ચેનલને, Jay veer official ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. તો જય માતાજી. આજના અને ખુદ શું બોલે છે તમે જોઈ શકો વિડીયોની અંદર.
એક દલડાના બે બે ટુકડા, એક દલડાના.
બે બે ટુકડા રોજ મળતા પણ બોલતા નથી. હારે વિધાતા પ્રેમીઓના કેવા લેખ લખોણા, હારે વિધાતા પ્રેમીઓના કેવા લેખ લખોણા. પછી એકને હાળમાં ભેડા ભણતા, એકને હાળમાં ભેડા ભણતા, થઈ જો યમના પ્રેમ વિધાતા. હારે વિધાતા પ્રેમીઓના કેવા લેખ લખોણા, હારે વિધાતા પ્રેમીઓના કેવા લેખ લખોણા.